નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. આજરોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે અરવલ્લી ખાતે શામળાજી મંદિરે ભક્તોનું ઉમટ્યું છે ઘોડાપુર. જી હા, ગરબા અને ભજનોની રમઝટ વચ્ચે શ્રી કૃષ્ણ જન્મોત્સવની થઈ રહી છે ઉજવણી. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જામી છે. સાથે જ રાત્રિ દરમિયાન ભક્તિમય માહોલ વચ્ચે ઉજવાશે શ્રી કૃષ્ણ જન્મોત્સવ. જય રણછોડ માખણ ચોરના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. મંદિરોમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો અનોખો સંગમ અત્યારે જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો અનોખો સંગમ જામ્યો છે. ભક્તોની લાંબી લાંબી કતારો, ભારે વરસાદ વચ્ચે પણ ભક્તો જે છે પ્રભુના દર્શન માટે ઉમટી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ અરવલ્લીથી જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, શામળાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર જામ્યું છે અને લાંબી લાંબી કતારો અત્યારે ભક્તોની જોવા મળી રહી છે. કેવો માહોલ છે મંદિર પરિસરમાં?
જી, ચોક્કસથી જે પ્રકારે હવે ગણતરીના કલાકોમાં જ જે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે તે ઉજવણીની તૈયારીઓ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર ગણતરીના કલાકોમાં આ શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે ઉજવવાનો છે. ત્યારે હાલ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે પ્રકારે શામળાજી મંદિરની અંદર જોઈએ તો વહેલી સવારથી જે પ્રકારે આ ઘોડાપુર ઉમટી છે ભક્તોનું, ત્યારે આજે ભગવાનના દર્શન કરી આ ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે સાત વાગે ખાસ કરીને જે સંધ્યા આરતી કરવામાં આવશે, આ સંધ્યા આરતીનો લાભો લેવા માટે હાલ તો ભક્તો ઉમટી પડ્યા છે અને સમગ્ર મંદિર પરિસરની અંદર માત્ર ને માત્ર જે જયકાર છે, જે શ્રી કૃષ્ણનો શામળિયાનો જયકાર છે એ ગુંજી ઉઠ્યો છે. નાના ભૂલકાઓ પણ પોતે દર્શનાર્થે અહીંયા મંદિરે પહોંચ્યા છે. ત્યારે ખરેખર નાનાથી લઈને મોટા સૌ કોઈની અંદર આ શ્રી કૃષ્ણ શામળિયા પર અતૂટ શ્રદ્ધા રહેલી છે, જેના કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તોની અંદર અનેરો ઉત્સાહ જોઈ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વહેલી સવારથી જ જે પ્રકારે ભક્તો શામળિયાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા રહ્યા છે, ત્યારે દ્રશ્યની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ભક્તોની અંદર કેટલી અતૂટ શ્રદ્ધા રહેલી છે, કારણ કે છેલ્લા કલાકોથી જે પ્રકારે જે ભક્તો છે ભક્તો શામળિયાના દર્શન કરવા માટે લાઈનમાં ઉભા છે. માત્ર ને માત્ર શામળિયાના દર્શન કરી તેઓ પોતે પોતાના મનની જે શાંતિ છે એ શાંતિ મેળવવા માંગી રહ્યા છે. ત્યારે જે પ્રકારે આ જન્માષ્ટમીનો જે તહેવાર છે અને એ પણ ખાસ કરીને શામળાજી મંદિર ખાતે જે પ્રકારે શ્રી કૃષ્ણના જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગણતરીના કલાકોમાં જ્યારે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થશે ત્યારે અનેરો ઉત્સાહ જોવા મળશે. જી
બિલકુલ હિતેન્દ્રજી, આપને જણાવ્યા પ્રમાણે માત્ર ગણતરીના કલાકોમાં જ હવે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવશે, ત્યારે કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા છે? મંદિર ટ્રસ્ટ દ્વારા શું આયોજન કરવામાં આવ્યું છે?
જી, ચોક્કસથી જે પ્રકારે સાત વાગ્યાના સમયે જે સંધ્યા આરતી યોજાવાની છે, ત્યારબાદ આઠ વાગ્યા પછી જે સંગીતના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, ત્યારબાદ આ સતત બાર વાગ્યા સુધી સમગ્ર મંદિર પરિસર છે સંગીતમય બનશે અને શ્રી કૃષ્ણના વિવિધ જે ભજનો છે તે વિવિધ કલાકારો દ્વારા આખા શામળાજી મંદિર પરિસરને ભક્તિમય બનાવવામાં આવશે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ દ્રશ્યની અંદર ફરીથી બતાવવા માંગીશ કે કેટલાક ભક્તો છે ક્યાંથી આવે છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશ. ક્યાંથી આવો છો બેન, અને ખાસ કરીને શામળાજી મંદિરમાં શામળિયા પ્રત્યે કેટલી આસ્થા છે?
ખૂબ જ પૂરો દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ દર્શન માટે. ગમે તેટલી ભીડ હોય તો દર્શન કરાવવા અમે ક્યારે જતા નથી અને બહુ શાંતિ મળે છે મને.
ખાસ કરીને આજના દિવસે જે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ થવાનો છે ત્યારે તેને લઈને શું કહેશો આપ?
બસ એકદમ બેસ્ટ ઓફ લક અને સૌ શામળિયા શેઠના એવા આશીર્વાદ મળે, સૌને ત્યારે ખુશ રહે અને એની પ્રગતિ થાય જીવનમાં.
તો જે પ્રકારે ભક્તોની વાત કરવામાં આવે તો ભક્તોની અંદર જે શામળાજી ખાતે જે મંદિર છે શામળિયા, જે કાળિયા ઠાકોર તરીકે પણ ઓળખાય છે, ત્યારે આજે શામળાજી મંદિર ખાતે શામળિયાની અંદર એટલી શ્રદ્ધા રહેલી છે જેના કારણે ભક્તો દૂર દૂરથી પણ વહેલી સવારથી આ મંદિરની અંદર દર્શન માટે પહોંચી રહ્યા છે. જી,
સમગ્ર મંદિર પરિસરમાં ભારે ઉત્સાહ જામ્યો છે. શ્રદ્ધા ઉત્સાહનો અનોખો સંગમ અત્યારે શામળાજી ખાતે જોવા મળી રહ્યો છે. સાથે સાથે પૂછવા માંગીશ કે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, ભક્તોને અગવડતા ન પડે તેના માટે?
હજી ચોક્કસથી મંદિર પરિસરની વાત કરવામાં આવે તો મંદિરની અંદર જે પ્રવેશદ્વાર છે, પ્રવેશદ્વારની અંદર ભાઈઓ તથા બહેનોની અલગ અલગ જે લાઈનો છે, લાઈનોની સગવડ કરવામાં આવી છે, જેના કારણે ભક્તોમાં કોઈ અગવડતા ના પડે અને શાંતિથી દર્શન થઈ શકે. પરંતુ માહોલ એવો છે કે વહેલી સવારથી જ આ જે ભક્તો છે, ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને લાખો જે ભક્તો છે, ભક્તોએ આ શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. હજુ પણ જે પ્રકારે બાર વાગ્યાની જે રાહ જોઈ રહ્યા છે, જેને જેને લઈને જે શ્રી કૃષ્ણના જન્મની જે ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ભક્તો આતુર બની રહ્યા છે કે ક્યારે બાર વાગે અને આ જે શ્રી કૃષ્ણ જે શામળિયો શેઠ છે એ એના જન્મની ઉજવણી કરીએ. ત્યારબાદ બીજી તરફ વાત કરવામાં આવે તો મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ કરીને જે પ્રકારે લેઝર શો નું જે દરરોજ આયોજન થાય છે, પરંતુ આજના ખાસ દિવસે અલગ અલગ બે ભાગની અંદર, એટલે કે અલગ અલગ સમયે બે રીતે આ લેઝર શો પ્રદર્શિત કરવામાં આવશે, ત્યારે એ પણ જોવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે. ત્યારે આ સમગ્ર મંદિરનું વાતાવરણ છે એ ભક્તિમય બન્યું છે અને સમગ્ર જે આ વાતાવરણ છે એ ભક્તો શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
ચોક્કસથી હિતેન્દ્રજી, સમગ્ર મંદિર પરિસરમાં શ્રી કૃષ્ણમય ભક્તિમય બન્યો હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે પૂછવા માંગીશ કે આજરોજ પ્રભુને કેવા પ્રકારના શણગાર કરવામાં આવે છે, કેવા વાઘા પ્રભુને ધરાવવામાં આવ્યા છે?
જે પ્રકારે વહેલી સવારે જ્યારે જે શણગાર આરતી કરવામાં આવી તો શણગાર આરતીની અંદર ખાસ કરીને મંદિર ટ્રસ્ટ દ્વારા જે પંદર કિલો જેટલા સુવર્ણ દ્વારા શામળિયાની જે મૂર્તિ છે શણગારવામાં આવી હતી અને જે ખાસ કરીને ચાર કરોડ રૂપિયાનો જે મુગટ તૈયાર કરવામાં આવ્યો છે, મુગટ પણ શામળિયાને અર્પણ કરી જે એમનું શામળિયાની જે મૂર્તિ છે એ વિવિધ મૂર્તિ, મોરપીંછ, મુગટ, કુંડલ સહિત વાંસળી સહિત સોનાની પાદુકાઓ તેમજ સમગ્ર જાણે કે આખી મૂર્તિ સુવર્ણ હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે ભગવાન શામળિયાનો જે શણગાર કરવામાં આવ્યો છે ત્યારે ભક્તો છે એ આ સામગ્રી શામળિયાનું જે આ મૂર્તિ છે, મૂર્તિ જોઈને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જી
તરફ તો હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદી માહોલ જામ્યો છે અને બીજી તરફ ભક્તા ભક્તોનું ઘોડાપુર સતત મંદિર પરિસરમાં ઉમટી રહ્યું છે. તે સંદર્ભે આપનું શું મંતવ્ય છે અને ભક્તોમાં કેવા પ્રકારનો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે હિતેન્દ્રજી?
જી, ચોક્કસથી જે પ્રકારે હવામાન વિભાગની પણ આગાહી છે, છતાં પણ જે પ્રકારે આ જન્માષ્ટમીનું અનેરું મહત્વ હોય છે ત્યારે ભક્તોની ન તો વરસાદ નડતો હોય છે કે ન તો ગરમી. સવારથી જ ભક્તો જે પ્રમાણે આવી રહ્યા છે ત્યારે ફરીથી આપને બતાવવા માંગીશ કે ભક્તોની અંદર એક અતૂટ શ્રદ્ધા રહેલી છે. કારણ કે આપણે ફરીથી દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પણ ભગવાનની અંદર જે ભક્તોની અતૂટ શ્રદ્ધા રહેલી છે, જેના કારણે માત્ર ને માત્ર જે પ્રકારે નાના ભૂલકાઓથી લઈ વૃદ્ધ લોકો સૌ કોઈ શામળિયાના દર્શન કરવા માટે આ મંદિર પરિસરની અંદર ઉમટી રહ્યા છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો મટકી કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને જે નવયુવક મંડળ દ્વારા એકસો આઠ જેટલી મટકીઓ પણ ફોડવામાં આવી હતી. બીજી તરફ ભગવાનના દર્શન કરવા માંગીશ કે જે પ્રકારે આ ભગવાનની મૂર્તિ છે વિવિધ સુવર્ણ અલંકારોથી સજાવવામાં આવી છે, ત્યારે આ દર્શનની અંદર જોઈ શકાય છે કે જે પ્રકારે શામળિયાએ મોરપીંછ, મુગટ તેમજ ચક્ર તેમજ જે કુંડલ અને સોનાની પાદુકાઓ છે, સંપૂર્ણ જાણે કે આખી મૂર્તિ સુવર્ણમય હોય અને આ સુવર્ણમય મૂર્તિના દર્શન કરી ભક્તો ખરેખર ધન્યતા અનુભવી રહ્યા છે તેવું પ્રતીત થાય છે. ત્યારે થોડાક સમયની અંદર હવે સંધ્યા આરતીનો સમય પણ થયો, થોડીક વારમાં સંધ્યા આરતી પણ થશે, ત્યારે સંધ્યા આરતીના દર્શનનું એક અનેરું મહત્વ રહેલું છે, જેના કારણે સંધ્યા આરતીના દર્શન કરવા માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. જી
મહત્વનું છે કે પ્રભુ શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની આજરોજ ભવ્યતાસભર ઉજવણી થઈ રહી છે. ઠેર ઠેર જે શ્રી કૃષ્ણમય ભક્તિમય માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. પોલીસ પ્રશાસન દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
પોલીસ પ્રશાસનની વાત કરવામાં આવે તો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે આ શામળાજી મંદિર છે એ મંદિર પરિસરની અંદર જે વિવિધ પ્રવેશ દ્વાર આવ્યા છે, એ પ્રવેશ દ્વારની આજુબાજુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેના કારણે કોઈ અગવડતા ન પડી શકે તેમજ કોઈ ભક્તોની અંદર કોઈ અગવડતા ના પડી શકે અને શાંતિપૂર્ણ માહોલમાં ભક્તો દર્શન કરે તે રીતે સમગ્ર મંદિર પરિસરની અંદર આ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને ત્યારબાદ બીજી તરફ જે પ્રકારે મુખ્ય માર્ગ આવેલો છે એ માર્ગ ઉપર પણ પોલીસ દ્વારા વાહન સંગ્રહ જે છે એ ચેક કરવામાં આવી રહ્યા છે અને કોઈ પણ પ્રકારે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. જી
ભવ્યતાસભર શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તે યાત્રા શોભાયાત્રા હાલમાં પૂર્ણ થઈ છે, તેના સંદર્ભે માહિતી આપશો હિતેન્દ્રજી?
જી ચોક્કસથી વહેલી સવારની વાત કરવામાં આવે તો અગિયાર વાગ્યા પછી જે પ્રકારે યુવકો દ્વારા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, શોભાયાત્રાની અંદર એકસો આઠ જેટલી મટકીઓ ફોડવામાં આવી હતી. એક પછી એક એમ વિવિધ જગ્યાએ આ મટકીઓ બાંધવામાં આવી હતી અને છેલ્લે મંદિર પરિસરની અંદર પણ મટકીઓ બાંધવામાં આવી છે આવી હતી. હજી ખાસ કરીને નવયુવકો છે, નવયુવકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર પરિસરની અંદર પણ શોભાયાત્રા નીકાળી આ એકસો આઠ જેટલી મટકીઓ ફોડવામાં આવી હતી. જી
હિતેન્દ્રજી, કહી શકાય કે શામળાજીમાં આજરોજ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, સાથે સાથે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ જે છે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે ભક્તો દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે તે જાણવાનો પ્રયાસ કરીશું.
હજી ચોક્કસથી ભક્તો તો હાલ જણાવી રહ્યા છે કે શામળિયા શેઠ પર અતૂટ શ્રદ્ધા રહેલી છે, જેના કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે ફરીથી એકવાર દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને શામળિયાના દર્શન કરવા માટે આતુર બની રહ્યા છે. ત્યારે આપણે ભક્તજનોને પૂછવાનો પ્રયત્ન કરીશું કે આપ ક્યાંથી આવો છો અને ભગવાન શામળિયા પર કેવી આસ્થા રહેલી છે?
હું અમદાવાદથી આવી છું અને ભગવાન પર ઘણી આસ્થા છે. એવું હતું જ નહીં કે હું આવીશ દર્શન કરવા. અચાનકથી ભગવાને કરવા માટે.
કૃષ્ણ કનૈયા.
જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બીજી તરફ જે પ્રકારે ભક્તો જણાવી રહ્યા છે કે શામળિયા પર અતૂટ શ્રદ્ધા છે અને પોતે માની પણ નથી રહ્યા કે ખરેખર શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે અમે પહોંચ્યું, પણ જે પ્રકારની શ્રદ્ધા છે એ પ્રમાણે હાલ ભક્તો શામળિયાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. જી.
બિલકુલથી કહી શકાય કે વાલાના વધામણા કરવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે શોભાયાત્રા પણ ભવ્યતાસભર સંપન્ન થઈ છે. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર હાલમાં ગુંજી રહ્યું છે.
જીતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અરવલ્લીના શામળાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ગરબા અને ભજનોની રમઝટ વચ્ચે શ્રી કૃષ્ણ જન્મોત્સવની થઈ રહી છે ઉજવણી. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે લાગી છે ભક્તોની લાંબી કતારો. સાથે જ રાત્રિના દરમિયાન ભક્તિમય માહોલ વચ્ચે ઉજવાશે શ્રી કૃષ્ણ જન્મોત્સવ. યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે યુવા મંડળ દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સંપન્ન થયા બાદ મંદિર પરિસરમાં ભવ્ય ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વધાવવા યુવાઓ અને યુવતીઓ સહિત સૌ કોઈ હરખ ઘેલા બન્યા હતા. વાલાના વધામણા કરવાના અનેરા ઉત્સાહ સાથે ભક્તોએ ગરબે ઘૂમીને ભક્તિમય માહોલ સર્જ્યો હતો. આ સમગ્ર આયોજનથી શામળાજી મંદિર પરિસર ગરબાની રમઝટથી ગુંજી ઉઠ્યું હતું. તો હાલમાં સમય થયો છે બ્રેકનો, લેશું એક બ્રેક.
ને કામ પર લગાડો. આજે જ કોલ કરો one eight hundred three one three one two one two પર.
શ્રાવણના આંગણમાં ફાગણનું જામ્યું જોર, ગોકુળમાં પ્રગટશે નંદનો કિશોર. સોળે કળાએ નાચી ઉઠ્યો ભક્તોને મન મોર, ભાવ વિભોર કરશે સૌને માખણ ચોર. આરતી, દર્શન, ભક્તિ અને ભજન સાથે આવશે ચિત્તચોર. નંદ ઘેરાનંદ ભયોના નાદ ચારેકોર. જુઓ કૃષ્ણ જન્મોત્સવની તમામ અપડેટ માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ પર.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report F I R.
નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી. મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં પાંચસો વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં પાંચસો નહીં, સાતસો વર્કર કામ કરે છે.
હું મેઝબીન. માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું, પરંતુ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું, મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
આપના વિસ્તારમાં જો ડ્રગ્સનું દૂષણ, અસામાજિક તત્વોનો આતંક, દારૂ જુગાર જેવી બદીઓ કે વ્યાજખોરોની ગુંડાગીરીથી લોકો પરેશાન હોય તો અમને જાણ કરો. આપના સ્મિત અને સુરક્ષા અમારા માટે પ્રાથમિકતા છે. અવાજ અમે સરકાર અને જવાબદાર તંત્ર સુધી મજબૂતીથી પહોંચાડીશું અને તાત્કાલિક કાર્યવાહી અને પગલાં લેવડાવીશું. કોઈપણ પ્રકારની માહિતી આપવા માટે અમારા સંપર્ક number nine nine seven four one one zero zero one two પર જાણ કરશો.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin india એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ.
સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે. બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હર પળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
Welcome back. આજરોજ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ઠેર ઠેર ભક્તિમય માહોલ જામ્યો છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ ધામધૂમપૂર્વક શ્રીકૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. ભગવાન શ્રીકૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ જામ્યો છે. ડાકોરમાં ભક્તો શ્રી કૃષ્ણની ભક્તિમાં થયા છે લીન. પંદર દિવસના વિરામ બાદ ડાકોરમાં વરસાદ વરસ્યો છે, તો જન્મોત્સવને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો અનોખો સંગમ હાલમાં જોવા મળી રહ્યો છે. ભક્તોની પ્રભુના દર્શન માટે લાંબી લાંબી કતારોના દ્રશ્યો હાલમાં જોઈ શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પ્રતીક ભટ્ટ ડાકોરથી જોડાઈ ચૂક્યા છે. પ્રતીકજી, સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજરોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ધૂમ જોવા મળી રહી છે, કેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, માહિતી આપશો?
જે ચોક્કસથી વાત કરીએ તો અત્યારે સંધ્યાકાળે પોણા પાંચે મંદિરે નિજ દ્વાર ખુલ્યા હતા. પાંચ વાગ્યે ઉત્થાપન આરતી થઈ, ત્યારબાદ હજુ પણ લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. જે લાખો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. મોટી મોટી કતારો જોવા મળે છે. વરસાદ હતો ત્યાં પણ ભાવિ ભક્તો દૂર દૂરથી આવે છે અને ડાકોરના ઠાકોરના આશીર્વાદ લેવા આવે છે. આપણે સીધી વાત કરીશું ભક્તો સાથે. જી બેન, આપ ક્યાંથી આવે છો, કેટલા સમયથી આવો છો, આજે જન્માષ્ટમી છે, શું મહત્વ?
હું માંજલપુરથી આવી છું, વડોદરાથી. અમે લગભગ મોટે ભાગે અહીંયા આગળ ડાકોર દર્શન કરવા આવીએ જ છીએ, પણ આજે જન્માષ્ટમી હોવાથી અમે ખાસ ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો જય રણછોડ માખણચોર ની હમણાં ગુંજ ચાલુ થશે, તો સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ.
જે ચોક્કસથી વાત આપણે બીજા શ્રદ્ધાળુ સાથે પણ વાત કરીશું. આજે જન્માષ્ટમીનો મહત્વ છે, પાંચ હજાર બસો બાવન નો કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ છે ને શું છે, આપણે ભક્તો સાથે વાત કરીશું. જી બેન, શું આપનું નામ અને કેટલા વર્ષથી અહીં આવો છો? જન્માષ્ટમી છે આજે, શું મહત્વ ડાકોરનો ઠાકોર?
મારું નામ કવિતાબેન યોગેશ કુમાર ભટ્ટ છે. હું અહીં ડાકોરની રહેવાસી છું.
હું છેલ્લા છત્રીસ વર્ષથી અહીંયા જ છું અને ડાકોરમાં નિયમિત રાજા કરવા આવી છું. ના અને જેની ભવ્ય જાગોજાલાલીથી દર્શન થાય છે, બધા ભોગ ધરાવાય છે. એવા રાજા રણછોડરાયની કૃપાથી અમારા બધા ધાર્યા કામ થાય છે અને રણછોડરાય સદાય અમારી પર કૃપા વરસાવતા રહે છે. સતત અમારી પર કૃપા વરસાવીને અમારું બધા ધાર્યા કામ પૂરા. એથી રણછોડરાય પર અમને ખૂબ જ શ્રદ્ધા છે અને દિવસે દિવસે રણછોડરાયના મંદિરમાં
એ વાત કરીએ તો હજુ પણ સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. આપણે બીજા ભાવિ ભક્ત સાથે વાત કરીશું. જી, આપણું નામ, આમને કેટલા વર્ષથી આવો છો અને શું ભગવાન પ્રત્યે શ્રદ્ધા છે, શું કહેશો?
જય રણછોડ. લગભગ જન્મથી જ અહીંયા આવીએ છીએ, કારણ કે અહીંયાથી એકદમ સાત દસ કિલોમીટરના અંતરે મારું ગામ આવેલું છે. અત્યારે નોકરી અર્થે બહાર રહીએ છીએ, પણ જ્યારે પણ જન્માષ્ટમી હોય કે પૂનમ હોય તો અહીંયા દર્શનથી આવતા, કારણ કે દ્વારકા તો બહુ ના જઈ શકીએ, આટલો મોટો તહેવાર હોય કે જે ભગવાને આપણા બધા એનામાં સંસ્કાર ટકી રહે, આપણી સંસ્કૃતિ ટકી રહે અને અસુરોનો નાશ થાય એના માટે અવતાર લઈને જો એ અહીંયા આવ્યા હોય, તો આજે જયારે એમનો જન્મદિવસ હોય ને જો આપણે કલાક કાઢીને એમના દર્શન માટે ના આવી શકીએ એવું ના બને. એટલે સતત અમે આવી રીતના દર્શન કરવા અહીંયા આવતા જઈએ. પણ કૃષ્ણ ભગવાન અહીંયા જન્મ લઈને આ પૃથ્વી ઉપર, આપણા ભારત દેશ ઉપર આવેલા હતા. એટલે બધાને જન્માષ્ટમી શુભકામનાઓ અને હેપી જન્માષ્ટમી.
જે આપણે જોયું તેમ દૂર દૂરથી ભગવાન પ્રત્યે કેટલી શ્રદ્ધા છે કે ડાકોરના ઠાકોર વિશે કેટલા શ્રદ્ધાળુઓ હજારોની લાખોની સંખ્યામાં અત્યાર સુધી લોકોએ દર્શનનો લાભ લીધો છે અને દૂર દૂરથી હજુ પણ આજે રાતે બાર વાગ્યા સુધી દર્શનનો લાભ થશે. બાર વાગે ભગવાનનો જન્મોત્સવ થશે અને બે વાગે જે બાલ ગોપાલ છે તે નંદન ઝૂલશે. હજુ બીજા ભક્તો સાથે પણ આજે વાત કરીશું. જન્મ જે આપણું નામ ને ક્યાંથી આવ્યા છો, આજે શું કહેશો?
હાલો, મારું નામ છે મોતીભાઈ ચુડાભાઈ મુંડવા. રાજકોટથી આવું છું અને કૃષ્ણ કનૈયાના દર્શન કરવા આવું છું. અને ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આવ્યો તો બહુ મજા આવી અમને.
શ્રી કૃષ્ણ ભગવાન વિશે શું છે શ્રદ્ધા તમારી વિશે, શું કહેશો?
અમારી એ અમારા કૃષ્ણ ભગવાન છે આ. અને અમને એમ થયું કે હાલો દર્શન કરવા જાય, કાનુડાનો જન્મદિવસ છે, તો દર્શન કરવા જવું.
વરસાદ અમી છાંટાણા ચાલે એમ પણ શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પણ ભાવિ ભક્તો આવી રહ્યા છે. જી
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ધામધૂમપૂર્વક શ્રીકૃષ્ણ જન્મોત્સવની થઈ રહી છે ઉજવણી. જણાવવા માંગીશ કે ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક યાત્રાધામ ડાકોરમાં ઉજવાઈ રહ્યો છે. જય રણછોડ માખણ ચોરના નાદથી સમગ્ર મંદિર પરિસર જે છે ગુંજી ઉઠ્યું છે. ડાકોરમાં ભક્તો શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થયા છે અને પંદર દિવસના વિરામ બાદ ડાકોરમાં વરસાદ વરસ્યો છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોમાં હાલમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તો ખબરોમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાત. નમસ્કાર.